બુધેલ ગામે આવેલા ગંજ શહીદ પીર દાદાનો ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવાયો. દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ભાવનગર નજીકના બુધેલ ગામે આવેલા હઝરત ગંજ શહીદ અલી ઉમર શાહબુદ્દીન બાપુનો ઉર્ષ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો. આ ઉર્ષ પ્રસંગે સંદલ શરીફનું શાનદાર જુલસ બુધેલ ગામમાં કર્યું હતું. ત્યારબાદ દરગાહ શરીફમાં સંદલ શરીફ સૈયદ આસમ બાપુ હેટ્રુસીના હાથે ચડાવવામાં આવ્યું છે. ત્યારબાદ ચાદર શરીફ, સલાતો સલામ, ન્યાઝ શરીફ, મિલાદ શરીફ, સામૂહિક દુઆઓ સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. દરગાહ શરીફના પટાંગણમાં આવેલા નવગજ પીરની દરગાહ શરીફમાં પણ સંદલ શરીફ, ચાદર શરીફ સહિતની ધાર્મિક વિધિઓ કરવામાં આવી હતી. આ ઉર્સ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ, મુસ્લિમ શ્રદ્ધાળુ લોકો ઉપસ્થિત રહ્યા હતા. કોમી એકતા અને ભાઈચારાના પણ દર્શન થયા હતા. ઉલ્લેખનીય છે કે આ દરગાહ શરીફ હિજરી સન મુજબ તેરસો વર્ષથી વધુ વર્ષો જૂની આ દરગાહ શરીફ આવેલી છે. આ ઉર્સ શરીફને સફળ બનાવવા દરગાહ શરીફના ખાદિમ મુહરમ લાલશાહ કાળુશાહ સૈયદના પરિવારજનો તેમજ કાળુભાઈ બેલીમ, ચાંદીભાઈ મગરા, સાહિલભાઈ ખોલિયા, હનીફભાઈ ચાવાડા, મજીદભાઈ ચાવાડા, મજીદભાઈ સોલંકી સાણોદર, અલારકભાઈ સોલંકી સાણોદર, મુન્નાભાઈ આગરિયા, અહમદભાઈ સૈયદ, અબ્દુલભાઈ મગરા, ગિરિરાજસિંહ ગોહિલ, નિલેશભાઈ શાહ સહિતના ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા ભાવનગર શહેર નજીકના બુધેલ ગામે આવેલા હજરત રોશન ઝમીર ગંજ શહીદ રહેમતુલ્લાહનો ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો છે. આ ઉર્સ પ્રસંગે આપણે એક શાનદાર સંદલ શરીફનું જુલુસ કે જે બુધેલ ગામમાં ફરે છે તે મુજબ આજે પણ આ સંદલ શરીફનું જુલુસ પૂરા બુધેલ ગામમાં ફર્યું હતું. જુલુસ બાદ આપણે દરગાહ શરીફની અંદર સંદલ શરીફ, ચાદર શરીફ, સલાતો સલામ અને સામૂહિક દુઆઓ કરવામાં આવી હતી. અને ત્યારબાદ મોડી સાંજે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ ન્યાઝ શરીફનો પણ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. ન્યાઝ શરીફ બાદ મોડી રાત્રે આપણે ઈશાની નમાઝ બાદ દરગાહ શરીફની અંદર મિલાદ શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે હજરત રોશન ઝમીર ગંજ શહીદ રહેમતુલ્લાહ ના દરબારમાં જે પ્રમાણે મુસ્લિમ બિરાદરો આવે છે તે જ પ્રમાણે આ દરગાહ શરીફની અંદર હિન્દુ ભાઈઓ પણ આવે છે. આ દરગાહ શરીફ આપણી કોમી એકતા અને ભાઈચારાનો પ્રતીક છે. આપણે અલ્લાહ તાલાના દરબારમાં અને ખાસ કરીને આજે ઉર્સ શરીફ છે હજરત રોશન ઝમીર ગંજ શહીદ રહેમતુલ્લાહનો, આપણે દરબાર એમના દરબારમાં પણ દુઆ કરીએ કે આપણા ભારત દેશની અંદર કોમી એકતા, ભાઈચારો કાયમ રહે, આપણો ભારત દેશ વિકાસ કરે, આપણો ભારત દેશ પ્રગતિ કરે તેવી ખાસ દુઆ કરીએ. યા ઇલાહી રહેમ ફરમા.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.